પાટણથી સમાચાર મળી રહ્યા છે. પશુ માલિકની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. પશુ માલિકો દાદાગીરી કરીને ઢોર છોડાવી ગયાનો આરોપ લાગ્યો. ઢોર ડબ્બાના કર્મચારીઓને ગાળો બોલીને ઢોર છોડાવી ગયાનો આરોપ છે. પારેવા સર્કલ પાસે નગરપાલિકાની જગ્યામાં 15થી વધુ ઢોર રખાયા હતા. એક સાથે રસ્તા ઉપર ઢોર દોડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. 5 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પશુ માલિકો દાદાગીરી કરીને ઢોર છોડાવી ગયાનો આરોપ લાગ્યો છે, જેનો વિડીયો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ઢોર ડબ્બાના કર્મચારીઓને સાથે ગાળાગાળી કરીને ઢોર માલિકોએ ઢોર છોડાવી દીધા. પરિણામ એ આવ્યું કે અચાનક ઢોર છૂટતા એક સાથે બધા ઢોર રસ્તા ઉપર દોડતા થયા અને અન્ય લોકોને મુશ્કેલી થઈ. 5 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. કાયદાકીય કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા એજાઝ પાસેથી પ્રાપ્ત કરીશું. એજાઝ, શું ઘટના બની અને શું ફરિયાદ નોંધાઈ છે?
જે રીતના પાટણ નગરપાલિકામાં પશુઓના ત્રાસને લઈને અરજી કરવામાં આવી હતી અને ત્યારબાદ નગરપાલિકાનું તંત્ર છે તે પાટણ નગરપાલિકાના હદ વિસ્તાર એટલે પારેવા સર્કલમાં ગઈકાલ મોડી સાંજે ઢોર પકડવા માટે ગઈ હતી અને બીજા જે ઢોર હતા તેમના જે જગ્યાએ ઢોર પૂરવામાં આવે છે ત્યાં પૂરેલા હતા, ત્યારે પાંજરું લઈને આ નગરપાલિકાની ટીમ પહોંચી હતી અને જે ઢોર પૂરેલા હતા તે ઢોરને ગાડીના અંદર ચડાવવાના હતા. તે સમયે પશુપાલકો છે તે અહીંયા ટોળું થઈને પહોંચી આવ્યા હતા અને તે ધોકા પાઇપો સાથે પહોંચી આવ્યા હતા. સાથે જે નગરપાલિકાના જે કર્મચારીઓ હતા તેમને જાનથી મારી નાખવાની ધમકી તેમજ અભદ્ર અભદ્ર ભાષા બોલ્યા હતા અને તેને લઈને કે કર્મચારીઓ ગભરાયા હતા અને તે તમામ ઢોરો છે ત્યાંથી છોડાયા હતા. પરંતુ ઢોર છોડ્યાની સાથે તે ચાર રસ્તા છે, ચાર રસ્તા પર રોડ પર ઢોરો દોડ્યા હતા. ક્યાંક મોટી આકસ્મિક ઘટના સર્જાઈ, કેમ કે જે રોડ પર ઢોર દોડ્યા હતા કોઈ અકસ્માત સર્જાય નહીં. પરંતુ જે રીતના વાત કરવામાં આવે છે, નગરપાલિકા દ્વારા વારંવાર ઢોર પકડવાની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ આ જે ઢોર માલિકો છે તેમની દાદાગીરી પણ ઘણી વખત સામે આવી છે અને ક્યાંક ઢોર પકડેલા હોય છે તે છોડાવીને જતા રહેતા હોય છે. સાથે ક્યાંક નગરપાલિકાના કર્મચારીઓ પર હુમલા પણ કર્યા છે. પરંતુ કહી શકાય કે જે સમગ્ર ઘટનાને લઈને નગરપાલિકાના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા Patan A division police station ખાતે મોડી રાતે ફરિયાદ નોંધાવવામાં આવી છે. એટલે કહી શકાય કે 5 ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ હજી સુધી એ જોવાનું રહેશે કે આ તમામે તમામ આરોપીને પોલીસ ક્યારે પકડે છે, તેમને કડક કાયદોના ભાન શીખવાડવામાં આવે છે કે નહીં આવતું તે જોવાનું રહેશે. જી.
આભાર એજાઝ, જાણકારી આપવા માટે.